PC news ફટાફટમાં આપનું સ્વાગત છે. સમાચાર પર નજર કરીએ એ પહેલા જે મિત્રો નવા હોય એ મિત્રો ચેનલને દિલથી સબસ્ક્રાઇબ કરવા વિનંતી.
ભાજપના ધારાસભ્ય દારૂના ધંધામાં ભાગીદાર નીકળ્યા. બુટલેગરનો પત્ર વાયરલ થતા રાજકારણ ગરમાયું.
જામનગરમાં જરૂર ન હોવા છતાં 53 દર્દીઓની કાર્ડિયાક પ્રોસિજર કરાઈ. કુલ 105 કેસમાં ગેરરીતિ આવી સામે. ડોક્ટર તાકાલી કરાયો સસ્પેન્ડ.
ગુજરાતમાં વાતાવરણ ચેન્જની અસર જોવા મળી. સવારે ઠંડી, બપોરે ગરમી. વાયરસ અને શરદી, ઉધરસ અને એટેકનું જોખમ વધ્યું.
દેવાયત ખવડને 30 દિવસમાં સરેન્ડર કરવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો હુકમ. જામીન બાદ શરતોનો કર્યો હતો ભંગ.
બગોદરા બાવળા હાઈવે પર ભયંકર અકસ્માત. મોગલધામ નજીક ઇકો કાર પલટી જતા એકનું મોત, 6 ઇજાગ્રસ્ત. મિત્રો, વાહનની સ્પીડ માપે જ રાખો, જેથી તમારો પરિવાર સુરક્ષિત રહે.
સાયલા, ચૂડા, લીંબડી તાલુકામાં વીજ તંત્રના દરોડા. 22 જોડાણમાં આંકડી જોડેલી પકડાઈ. સવારમાં પીજીવીસીએલની 37 ટીમો ત્રાટકી. 5 લાખનો મુદ્દામાલ કબજે કરાયો.
દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો આવ્યો સામે. આતંકવાદી ઉમર જ કર્યો હતો ધડાકો. ડીએનએ તપાસથી થયો ખુલાસો. આગળની કાર્યવાહી ચાલુ.
અમેરિકાના ઇતિહાસનું સૌથી મોટું શટડાઉન થયું સમાપ્ત. 43 દિવસ ફંડ વિના રહી ટ્રમ્પ સરકાર. અંતમાં બજેટ કરવામાં આવ્યું પાસ.
ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ગૌવંશની હત્યા માટે ત્રણ દોષિતને આજીવન કેદની સજા. અમરેલી કોર્ટનો મહત્વનો ચુકાદો. જામનગર જિલ્લાના ધ્રોલની ગામની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતી સ્થાનિક પોલીસ. બે આરોપીઓ ચોરાઉ તમામ મુદ્દામાલ સાથે ઝડપાયા. દિલ્હીમાં વિસ્ફોટ બાદ સમગ્ર કાશ્મીર ઘાટીમાંથી 1500થી વધુની અટકાયત. જમાતે ઇસ્લામીના 300થી વધુ જગ્યાએ ટીમો ત્રાટકી. તપાસ દરમિયાન અનેક શંકાસ્પદ સામગ્રી મળી આવી.
જામનગરના દરેડ વિસ્તારમાં રાંધણ ગેસના બાટલામાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કારસ્તાન એસઓજીએ પકડી પાડ્યું. પંચકોશી બી ડિવિઝન પોલીસ મથકમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 287 મુજબ ગુનો દાખલ કરાવ્યો.
રાજ્ય સરકારે પાટણ, થરાદ, વાવમાં પાક નુકસાન માટે રૂપિયા 22,000થી 27,500 રૂપિયા પ્રતિ હેક્ટર સુધીની સહાય જાહેર કરી છે. ઉદાહરણ તરીકે, બિનપિયત પાકો માટે રૂપિયા 22,000 પ્રતિ હેક્ટરે અને બાગાયત પાકો માટે રૂપિયા 27,500 રૂપિયા પ્રતિ હેક્ટરે.
રાજ્યમાં યુરિયા ખાતરની માઠી અસર જોવા મળી રહી છે. ખેડૂતો સવારથી જ ખાતર લેવા લાઇનમાં લાગી જાય, પણ ખરા સમયે સ્ટોકમાં નહીં એમ કહીને ખેડૂતોનો સમય બરબાદ કરતા દરેક વિસ્તારના ખેડૂતો ભારે નારાજ. જામનગરના રણમલ તળાવમાં ફૂલ પધરાવવા ગયેલા યુવાનનું અકસ્માતે પાણીમાં પડી જતા ડૂબી જવાથી કરુણ મૃત્યુ. બાંગ્લાદેશમાં ફરી હિંસા ભડકી, ઠેર ઠેર બોમ્બ બ્લાસ્ટ. શેખ હસીના અંગે આજે આવશે ચુકાદો. પંજાબમાં આતંકવાદી મોડ્યુલનો ભાંડાફોડ. આઈએસઆઈએસના 10 એજન્ટને પોલીસે દબોચ્યા. મોટા હુમલાનો હતો પ્લાન.
વડાપ્રધાન અને અન્ય વીઆઈપીની સુરક્ષાની જવાબદારી પણ રો ચીફના શિરે સોંપવામાં આવી. દિલ્હી બ્લાસ્ટ બાદ મોટો નિર્ણય.
ફરી પાકિસ્તાનની ફાલતુ ધમકીઓ શરૂ. ખ્વાજા આસિફે કહ્યું, ભારત અને અફઘાનિસ્તાન સાથે યુદ્ધ માટે તૈયાર. ત્યાં ખાવાના અને નોકરિયાત લોકોને પગારના ફાંફા વચ્ચે નફ્ફટ પાકિસ્તાનને યુદ્ધનો શોખ જાગ્યો.
અમદાવાદમાં ઝાડ કાપવાના બહાને નવરંગપુરાના બંગલામાં ચોરી કરનાર ગેંગનો પર્દાફાશ. એક બંગલામાંથી રૂપિયા 11 લાખથી વધુની કિંમતમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી. સગીર સહિત ત્રણ ઝડપાયા.
વાત કરીએ આગળના સમાચારની, તો ટૂંક સમયમાં વડોદરાનું પ્રથમ Continuous Ambient Air Quality Monitoring Station કાર્યરત બનશે.
સુરત પાલિકાની શાળામાં એક તરફ વાંચન લેખન અભિયાન, બીજી તરફ બીએલઓ કામગીરીથી શિક્ષકોની હાલત કફોડી બની. એસઆઈઆરની કામગીરી વચ્ચે શાળામાં બંને બાજુ ધ્યાન આપવા માસ્તરોની મજબૂરી આવી સામે.
ઇન્સ્ટાગ્રામ પર કાચબાની તસ્કરી કાંડ પકડાયું. અમદાવાદથી આંતરરાજ્ય રેકેટ, કુરિયરથી ડિલિવરી અને યુપીઆઈથી પેમેન્ટની હતી સિસ્ટમ.
પાક નુકસાન સહાય પેકેજ આવતીકાલથી, ખેડૂતો ઓનલાઈન પોર્ટલ પર કરી શકશે અરજી. ખેડૂતોએ ઓનલાઈન અરજી મફત કરી શકાશે. પેકેજ અંતર્ગત ખેડૂતોને સહાય મારફત ડીબીટી પદ્ધતિથી લાભાર્થીના બેંક ખાતામાં 1થી 2 મહિનામાં સીધી જમા કરવામાં આવશે.
ખરાબ રસ્તા મુદ્દે સરકાર હવે જાગી. અધિકારીઓને સ્થળ તપાસ કરી 30 નવેમ્બર સુધીમાં રિપોર્ટ સોંપવાનો કડક આદેશ.
આજે બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામ આવશે. લોકોમાં ભારે આનંદ. બંને દળોએ પોતપોતાની જીત વ્યક્ત કરી. કડક સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી, જેથી કોઈ અસામાન્ય બનાવ ન બને.
મહારાષ્ટ્રમાં મોટી દુર્ઘટના આવી સામે. પુણેમાં ટેમ્પોએ અનેક વાહનોને ટક્કર મારતા લાગી આગ. આઠ લોકોના દાઝી જતા કરુણ મોત.
જૂનાગઢ અને ગીર સોમનાથના પાંચ કાશ્મીરી યુવકની અટકાયત, શંકાસ્પદ ગતિવિધિના કારણે કાર્યવાહી. દિલ્હી બોમ્બ બ્લાસ્ટના કારણે સમગ્ર દેશમાં વાહનોની કડક ચેકિંગ ચાલુ.
જોઈ લઈએ આજના સોના ચાંદીના ભાવ, તો 10 ગ્રામ સોનાની કિંમત 1,23,000, જ્યારે ચાંદીની 1 કિલોની કિંમત 1,62,000 રૂપિયા જોવા મળી.
શાકભાજી, ફળોના ભાવ ઘટતા છૂટક ફુગાવો ઘટીને 0.25% થયો. દેશમાં ખાણીપીણીની ચીજવસ્તુઓ અને શાકભાજી તેમજ ફળોની કિંમતોમાં ઘટાડો થવાના કારણે ઓક્ટોબર 2025માં મોંઘવારી દર ઘટ્યો હોવાનો રિપોર્ટ આવ્યો સામે.
ભારત પોતે સક્ષમ, અમારી મદદની જરૂર નથી. દિલ્હી આતંકવાદી હુમલા અંગે અમેરિકાનું નિવેદન. 6 વર્ષ માટે રૂપિયા 25,060 કરોડના ખર્ચે એક્સપોર્ટ પ્રમોશન મિશનને મંજૂરી. આ મિશનને કારણે દેશના નિકાસકારોને અમેરિકાએ લાદેલા ઊંચા ટેરિફનો સામનો કરવામાં મદદ મળશે. કેન્દ્રીય કેબિનેટના કેટલાક મહત્વના નિર્ણયો.
અમદાવાદમાં તાંત્રિક વિધિ કરાવવા પતિ અને સાસરિયાએ કપડાં ઉતારી માર માર્યો. એફઆઈઆરમાં ઉદયપુરના પ્રવાસ બાદ અમદાવાદ પરત ફર્યા પછી બનેલી વધુ ગંભીર ઘટનાઓનો કર્યો ઉલ્લેખ.
તિરુપતિ મંદિરના પ્રસાદમાં 5 વર્ષમાં 250 કરોડનું ભેળસેળવાળું ઘી વપરાયું, એસઆઈટીના રિપોર્ટમાં ખુલાસો.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં વધુ એક શંકાસ્પદ કાર મળી. અલ ફલાહ યુનિવર્સિટીના પાર્કિંગમાં પહોંચી બોમ્બ સ્ક્વોડ.
તાઇવાન મુદ્દે ચીન અને જાપાન વચ્ચે તણાવ. જાપાને સેનાને એલર્ટ રહેવા આદેશ આપ્યો. તાઇવાન મુદ્દે એશિયામાં જાપાન અને ચીન વચ્ચે ઘર્ષણ વધવાની શક્યતા. જાપાનના મહિલા વડાપ્રધાને આત્મરક્ષા માટે સૈન્ય કાર્યવાહીની ધમકી આપી.
મહારાષ્ટ્રમાં પુત્રના 300 કરોડ જમીન કૌભાંડ બાદ અજીત પવાર રાજીનામું આપવાની તૈયારીમાં, ઉદ્ધવ જૂથના નેતાનો ગંભીર આરોપ.
આમ આદમી પાર્ટી વધુ પાંચ ખેડૂત મહાપંચાયત યોજશે. 16 ડિસેમ્બરે આપના પ્રદેશના નેતાઓ મુખ્યમંત્રી પાસે જશે. ખેડૂતોનું માંગપત્ર આપી હેક્ટર દીઠ 50,000 વળતર ચૂકવવા માંગ કરશે.
દાહોદ સિઝનમાં સૌથી ઠંડુ શહેર, લોકો ઠૂંઠવાયા. તાપમાનનો પારો ગગડી 11 ડિગ્રીએ પહોંચ્યો. ડાંગ અને અમરેલીએ 13 ડિગ્રી સાથે નલિયાને પાછળ છોડ્યું.
પુણેમાં 25 વાહનો વચ્ચે ટક્કર, નવના મોત. ટ્રકોની વચ્ચે ફસાયેલી ગાડી સળગી. સેકન્ડોમાં ફેલાયેલી આગથી લોકો જીવતા સળગ્યા. ટ્રકની બ્રેક ફેલ થતા દુર્ઘટના.
અમિત ખૂંટ આપઘાત કેસમાં આરોપી પિતા પુત્ર એક જેલમાં રહેશે. રાજદીપસિંહ જાડેજાના રિમાન્ડ પૂર્ણ થતા ગોંડલ કોર્ટે જૂનાગઢ જેલમાં મોકલ્યો.
મિત્રો, રોજ સવારે આવા દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને સાચા સમાચાર જોવા અમારી PC NEWS ચેનલને દિલથી સબસ્ક્રાઇબ કરવા વિનંતી.